Hello friends, welcome back to All India Foundation. ચલો, વોઇસ અને વિઝન ક્લિયર છે? મને પહેલા એ જણાવી દેજો. વોઇસ અને વિઝન ક્લિયર છે તમારું? તમને અવાજ આવે છે? ઓકે, ચલો, વોઇસ અને વિઝન ક્લિયર હોય તો આજે એક મહત્વની આપણે જાહેરાત કરવાના છીએ, જેની તમે બહુ જ રાહ જોઈ રહ્યા છો. આમ તો તમે ઘણી બધી વસ્તુની રાહ જોઈ રહ્યા છો, એમાંથી એક વસ્તુ હું તમને આપવાનો છું. તો ખાસ કરીને આ જે છે સ્પેશિયલી પંચાયત વિભાગના multipurpose health worker, female health worker, નગરપાલિકાના multipurpose health worker, female health worker અને સેનેટરી ઇન્સ્પેક્ટર માટે આ મહત્વની જાહેરાત થઈ રહી છે. ઓકે, યસ, <laughs> ચલો, yes, right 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 right, બરાબર. તો આજે આપણે એની ચર્ચા કરીશું કે શું થવા જઈ રહ્યું છે. ઘણું બધું થવા જઈ રહ્યું છે. પહેલી તો મેં તમને એક શરૂઆત, મતલબ ગઈકાલે જ કમિંગ સૂનનું પોસ્ટર નાખ્યું હતું, એ હજી બાકી છે, બરાબર. આ બીજી કંઈક શરૂઆત છે. આ શરૂઆત છે તમારી સફળતાની, તમારી સક્સેસની. આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ આરોગ્ય અભિયાન ઓફલાઈન બેચ. બહુ જ મેસેજીસ હતા, બહુ જ મેસેજીસ હતા, સર કે તમે કેરલા છો તો અમે કેરલા આવી જઈએ, પણ તમારી જોડે ભણવું છે અમને, બરાબર. તો તમારે કેરલા આવવાની જરૂર નથી, હું તમારા માટે ગુજરાત આવી રહ્યો છું આરોગ્ય અભિયાન લઈને, આરોગ્યનું અભિયાન લઈને આવી રહ્યો છું. Special offline batch, special offline batch કોના માટે? તો પંચાયત વિભાગ અને નગરપાલિકા વિભાગ, એની ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે અને સેનેટરી ઇન્સ્પેક્ટર તથા સબ સેનેટરી ઇન્સ્પેક્ટર. એની એક જ બેચની અંદર આખો સંપૂર્ણ કોર્સ તમને મળી જશે. એક જ બેચની અંદર એનું સંપૂર્ણ કોર્સ, બરાબર, તમને મળી રહેશે. કે આ જે ઓફલાઈન બેચ છે એની ખાસિયત શું છે? જો ઓફલાઈન બેચ છે ઘણા બધા લોકો રન કરતા હોય છે, પણ આ જે મારી બેચ છે એની ખાસિયત શું છે તમને એ પણ હું જણાવીશ આજે. ઓકે, અને આ જે બેચ છે, સમજો કે આ માત્ર ને માત્ર ઓફલાઈન બેચ નથી, આ ઓફલાઈન બેચ નથી, આ જે બેચ છે એ તમારી સક્સેસ બેચ છે. કેવી બેચ છે? સક્સેસ.
સક્સેસ એટલા માટે કારણ કે આ એક પ્રકારની ગેરંટેડ બેચ છે. કેવી ગેરંટેડ બેચ? તો એની આપણે વાત કરીએ. ઓકે, તો let's start. બરાબર, આપણો આજનો લેક્ચર તો નથી, પણ આપણી ડિસ્કસ જે છે, તમારી જે માંગણી હતી એ માંગણીને ધ્યાનમાં લઈને હું, બરાબર, તમને ખ્યાલ છે કે હું પોતે કેરલામાં, બરાબર, જે સેન્ટ્રલ ગવર્નમેન્ટ છે, સેન્ટ્રલ ગવર્નમેન્ટની પોસ્ટ ઉપર હું as a class B officer તરીકે હું જોબ કરું છું. એ હું, બરાબર, ડ્રોપ લઈને, બ્રેક લઈને હું તમારા માટે આવી રહ્યો છું, માત્ર ને માત્ર ત્રણ મહિના. ઓકે, ચલો, સો આગળ એની માહિતી જોઈએ. બેચ શું છે, બેચની ફીસ શું છે, કયા કયા સબ્જેક્ટ રહેશે, લોકેશન શું રહેશે, સર બધું જ અમને જણાવો. આ બેચની અંદર અમને શું ફાયદો થશે એ પણ જણાવો. તો બધું જ તમને જણાવી દઉં, પછી તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ઓકે, આ batch specially multipurpose health worker, female health worker, sanitary inspector, આવા જે ગંભીર રીતે તૈયારી કરનાર વિદ્યાર્થી હોય કે જેને જરૂર છે કે મારે બે હજાર છવ્વીસમાં નોકરી લઈ જ લેવી છે, એવા લોકો માટે છે. મિત્રો, આ બેચની છે ને લિમિટેશન પણ છે. લિમિટેશન શું છે હું તમને કહીશ. એની અમુક મર્યાદા પણ છે, અમુક નીતિ નિયમો પણ છે. અને મેં ખાસ લખ્યું છે કે સરકારી આરોગ્યમાં ભરતી માટે ગંભીર રીતે તૈયારી. અહીંયા કોઈ ટાઈમ પાસ વાળો વ્યક્તિ નહીં હોય. અહીંયા ફક્ત ને ફક્ત જે ગંભીર રીતે તૈયારી કરનાર વ્યક્તિ છે, કે જે તમને ખબર છે છેલ્લી ભરતી બે હજાર બાવીસમાં આવી હતી, એના ચાર કે પાંચ વર્ષ પછી બે હજાર છવ્વીસમાં ભરતી આવવા જઈ રહી છે જિલ્લા પંચાયતની, જે મોટી ભરતી કહેવાય છે. નાની મોટી ભરતી આવતી હોય છે, પણ જે આ મોટી ભરતી છે એ બીજો ચાન્સ નથી મળતો. જો તો જેને પાસ કરવી છે, બહુ જ સિરિયસ રીતે તૈયારી કરવી છે, નોકરી લઈ લેવી છે, એ લોકો માટેનો જ આ વિડીયો છે, બીજા કોઈ જ માટેનો વિડીયો નથી. આગળ જોઈએ આપણે તો મારા વિશે તમને પરિચય આપવાની જરૂર નથી, તો પણ હું તમને ઉપર છેલ્લો, હું પોતે મારો પરિચય નથી આપતો, પણ આજે તમને આપી દઉં છું, બરાબર. કરંટ ડેઝિગ્નેશન જે હું એઝ અ વર્ક કરું છું, as a health inspector class B officer તરીકે, ક્લાસ ટુ ઓફિસર તરીકે સેન્ટ્રલ ગવર્નમેન્ટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેરલાની અંદર હું જોબ કરી રહ્યો છું. સેન્ટ્રલ ગવર્નમેન્ટની પોસ્ટ છે આ. મારું ક્વોલિફિકેશન આ છે, M B A health care and hospital management, B S c B Ed છું ફિઝિક્સની અંદર, મેથ્સ સાયન્સની અંદર, બરાબર. અને મારો જે અનુભવ છે એ સાત વર્ષનો પબ્લિક હેલ્થનો અનુભવ છે. બાકીનો ટીચિંગ લાઈનનો જે અનુભવ છે એ મારો બાર વર્ષનો છે, બરાબર. મારો ટીચિંગ લાઈનનો છે, મેં બે હજાર ચૌદ થી સ્ટડી કરાવવાનું ચાલુ કર્યું હતું. સ્ટીલ હું, બરાબર, બે હજાર છવ્વીસ છે હું કરાવી રહ્યો છે, એટલે કે બાર વર્ષથી હું ભણાવી રહ્યો છું. અને જે આ આરોગ્ય જે છે, પબ્લિક હેલ્થ, એમાં સાત વર્ષનો અનુભવ છે. અને આ સાત વર્ષના અનુભવમાં મેં શું હાસિલ કર્યું છે તમને બતાવું. મારા થકી પહેલું તો, બરાબર, એકેડેમી ઘણી છે ગુજરાતની અંદર, ઘણી બધી એકેડેમી છે, બધી એકેડેમી બેસ્ટ છે, કોઈને હું ખરાબ નથી કહેતો. બટ જે મારી એકેડેમી છે એની ખાસિયત શું છે? તો સૌથી વધારે સક્સેસ, સૌથી વધુ સફળતા બરાબર? તમે કોઈ પણ રિઝલ્ટ જોઈ લો, એ રિઝલ્ટ હમણાં જ તમને કદાચ ખ્યાલ હોય, જો મેં પબ્લિશ નથી કર્યું, લગભગ હું આજે અથવા તો કાલે પબ્લિશ કરીશ. હમણાં દિવ્યાંગનું રિઝલ્ટ આવ્યું છે, બરાબર? જે દિવ્યાંગ મિત્રોનું રિઝલ્ટ આવ્યું છે, બરાબર, એની અંદર લગભગ દસ થી અગિયાર જણાના સિલેક્ટ કર્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. પણ જે સેકન્ડ રેન્કે છે એ અમારો વિદ્યાર્થી છે. હમણાં જીએમસી નું વેઇટિંગ લિસ્ટ ખુલ્યું, બરાબર, બે જણનું, એ પણ અમારા વિદ્યાર્થી છે. જીએમસી નું મેરિટ આવ્યું હતું મેં ત્યારે પણ કહ્યું હતું, દરેકમાં એફએસડબલ્યુ હોય કે ફિમેલ હેલ્થ વર્કર હોય કે MPHW, પચાસ ટકા મારા સ્ટુડન્ટ હતા. એ બધા જ ઓનલાઈન વાળા હતા. તમે સમજો કે ઓનલાઈન ટીચિંગ થી એ લોકોએ જે કહેવાય, જો આમાં કેવું હોય છે કે મહેનત મારી નથી હોતી, ત્યાં સ્ટુડન્ટની જ મહેનત હોય છે, તમારી જ મહેનત હોય છે અને તમે જ પાસ થાઓ છો. પણ હા, તમને એ પ્રકારનું ગાઈડન્સ મળે છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે છે. મેં તમને કહું કે મને સાત વર્ષનો અનુભવ છે અને આ ગાળામાં મેં આરોગ્યની બાવીસ થી વધારે પરીક્ષાઓ પાસ કરી છે, ઇન્ક્લુડિંગ ટેટ ટુ છે, ટાટ વન છે, આ પણ પરીક્ષાઓ મેં પાસ કરેલી છે. તો આ બધાનો અનુભવ તમને મળશે આ બેચની અંદર. તો આ મારો નાનો એક પરિચય હતો, મેં તમને આપી દીધો. હવે આપણે બેચ વિશે ચર્ચા કરીએ તો બેચ છે તમારી, એની અંદર કયા કયા સબ્જેક્ટ આવરી લેવામાં આવશે? તો અત્યારે હાલ જો પંચાયતનો નવો સિલેબસ આવવા જઈ રહ્યો છે, ઓલરેડી એનો પરિપત્ર થઈ ગયો છે, એટલે નવો સિલેબસ લાગુ થઈ જશે. હવે સર, નવો સિલેબસ લાગુ ન થાય તો શું કરવાનું? તો જે જૂનો સિલેબસ છે, જૂનો સિલેબસ એ તમારો બસો માર્ક્સનો સિલેબસ છે અને એની અંદર તમને બધા સબ્જેક્ટ આપેલા છે, ગુજરાતી, અંગ્રેજી, અહીંયા બધા લખ્યા ને બધા જ તમને આપેલા છે. અને જે નવો સિલેબસ છે, નવો સિલેબસમાં આ બધા સબ્જેક્ટ છે, કોઈ ફરક કઈ ફરક નથી, ખાલી ફરક પડે છે તો જે નવો સિલેબસ છે એમાં તમારું ગુજરાતી અને ઇંગ્લિશ એ ફક્ત ને દસ માર્ક્સનું થઈ ગયું છે. કેટલા માર્ક્સનું થઈ ગયું છે? દસ માર્ક્સનું. અને જૂના સિલેબસમાં મેથ્સ રીઝનિંગ પાંત્રીસ માર્ક્સનું હતું, એની જગ્યાએ નવા સિલેબસમાં સીધું જ થઈ ગયું છે નેવું માર્ક્સનું. અને આ નેવું માર્ક્સમાં તમને ખબર છે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવા પડે. સોરી, આજે છે સાહીઠ માર્ક્સનું થઈ ગયું છે, મેથ્સ રીઝનિંગ જે છે સાહીઠ માર્ક્સનું થઈ ગયું છે અને સાહીઠ માંથી તમારે ચાલીસ ટકા ફરજિયાત લાવવા પડે છે. સિલેબસ જો કે હું તમને અલગથી સમજાવીશ, અહીંયા ચર્ચા નથી કરતો, અહીંયા ખાલી એટલી ચર્ચા કરું છું કે આ જે બેચ રહેશે એ એઝ પર તમારો જે ન્યૂ સિલેબસ છે, બરાબર, જે મેથ્સ રીઝનિંગ સહિતનો જે સિલેબસ છે એને આધીન આ જે બેચ છે કન્ટિન્યુ કરવામાં આવશે. ઓકે, તો કયા કયા વિષય આવશે ફરીથી એકવાર કહી દઉં. તમારું હેલ્થ સંપૂર્ણ આવી જશે, હેલ્થ એન્ડ સેનિટેશન, એના તમને ખ્યાલ છે પંચોતેર જેટલા ટોપિક છે, તો પંચોતેર જેટલા ટોપિક ને આવરવામાં આવશે. પંચોતેર ટોપિક કયા કયા છે જોવું હોય તો રૂટ મેપ નો વિડીયો મૂકેલો છે મેં ઓલરેડી યુટ્યુબમાં ફ્રીમાં મૂકેલો છે, તમે જોઈ શકો છો. એમાં જે કન્ડિશનલ વિડીયો છે એ બરાબર, એનું તમને ઓનલાઈન ટીચિંગ મળશે. બાકી મોટા ભાગના વિડીયો છે એનું હેલ્થ અને સેનિટેશન નું તમને ઓફલાઈન કોચિંગ મળશે. અને આ જે કોચિંગ છે હું પોતે જ કરાવવાનો છું, અગાઉ પણ એક મેસેજ હતો, પણ એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ થોડું, બરાબર, બિઝી ફેકલ્ટી હતી તો થોડું મને ખ્યાલ છે, પણ આ જે વિષય છે હેલ્થ અને સેનિટેશન એ હું પોતે કરાવવાનો છું. ગણિત, રીઝનિંગ, બંધારણ, આ બધાની અલગ અલગ ફેકલ્ટી આવશે, બરાબર? ગણિત રીઝનિંગના પણ અલગથી તમને ફેકલ્ટી મળશે. બધી જ faculty well qualified, well experience person હશે, જેથી તમને બહુ જ ફાયદો થાય. અને અત્યારે હાલ જો તમારે પાસ થવું હોય ને આપણી પરીક્ષામાં, તો એક આ વિષય અને એક આ વિષય સ્ટ્રોંગ હોવો જોઈએ. જો આ બંને નહીં હોય તો તમે ફેલ થઈ જશો, એ લખી રાખજો, બરાબર? ગણિત રીઝનિંગ આવડવું જ જોશે. હવે ફિમેલ હેલ્થ વર્કર હોય કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, બરાબર, કે સેનેટરી ઇન્સ્પેક્ટર હોય. પછી વાત કરીએ તો બંધારણ તમને આવશે, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો વારસો, ગુજરાતનો ભૂગોળ તમને સારાંશ સ્વરૂપે મળશે. આ બધા જ જે ટોપિક છે એનું તમને ઓફલાઈન કોચિંગ મળશે. સર, ગુજરાતી અંગ્રેજીનું શું? ગુજરાતી અંગ્રેજી ગૌણ સેવા અને પંચાયતમાં દસ માર્ક્સનો છે, આથી તમને એના ઓનલાઈન વિડીયો મળશે. મિત્રો, મારે તમે જુઓ અહીંયા છે ને, મારે તમને બહુ વધારે નથી કરાવવાનું, સ્માર્ટ વર્ક કરાવવાનું છે કે જેમાંથી મેક્સિમમ માર્ક્સ છે આપણે એ કવર કરીશું, બરાબર? એટલે ગુજરાતી અંગ્રેજી જે છે એના ઓનલાઈન વિડીયો રહેશે. બાકી આ તમને બધા જ વિષયનું તમને, પણ ગુજરાતી અંગ્રેજી મેં તમને કહી દીધું as per new syllabus only ten માર્ક્સનું છે, એટલે એમાં વધારે ટાઈમ વેસ્ટ ના કરાય. ઓકે, ચલો આગળ જોઈએ તો આ બેચની અવધિ શું છે, કેટલો ટાઈમ છે? આ બેચનો સમય છે ત્રણ મહિના. ત્રણ મહિના જે છે આ બેચ તમારી રહેશે. ત્રણ મહિનાની અંદર સર કઈ રીતે આમાં પ્લાન કરીશું? તો અહીંયા જે પણ વિદ્યાર્થીઓ જોઈન કરશે એને હું ટોટલી એક પ્લાન આપવાનો છું. એટલે આ એક પ્રકારનો પ્લાનર ઓફલાઈન કોર્સ છે કે ફર્સ્ટ ડે શું, સેકન્ડ ડે શું, થર્ડ ડે શું, ફોર્થ ડે શું, પહેલા વીકમાં શું ચાલશે, બીજા વીકમાં શું ચાલશે, ત્રીજા વીકમાં શું ચાલશે, ચોથા વીકમાં શું ચાલશે, એમ તમને ત્રણ મહિનાનું શેડ્યુલ મળશે. ત્રણ મહિનાનું ટોટલી શેડ્યુલ મળશે. ત્રણ મહિના અંદર કઈ કઈ ડેટ ક્યારે રહેશે એનું પણ તમને શેડ્યુલ મળી જશે અને એ પ્રમાણે આ જે ક્લાસ છે એ તમારા ચાલવાના છે. બીજું કહી દઉં કે આ જે ક્લાસનો સમય છે એમાં બે લેક્ચર રહેશે. પહેલો લેક્ચર છે સવારે દસ થી બાર નો અથવા અથવા દસ થી સાડા બાર નો. એટલે પહેલો લેક્ચર છે બે થી અઢી કલાકનો તમારો લેક્ચર રહેશે. પછી તમને એક કલાકનો બ્રેક મળશે, એક કલાકથી અઢી કલાકનો બ્રેક મળશે. જમવાનું તમારે જમવું હોય, ફ્રેશ થવું હોય, કંઈ પણ હોય, એક થી દોઢ કલાકનો તમને બ્રેક મળશે. પછી તરત જ તમારો બીજો લેક્ચર રહેશે એ દોઢ વાગ્યાથી લઈને સાડા ત્રણ અથવા તો ચાર વાગ્યા સુધી. ઇન શોર્ટ કે તમારું આખા દિવસનું કોચિંગ રહેશે. આખા દિવસના તમે પાંચ થી છ કલાકનું તમારું કોચિંગ રહેશે, ઇન્ક્લુડિંગ તમારો બ્રેક. હવે આગળ વાત કરીએ તો આ બેચમાં મોબાઈલ અલાઉડ નથી, ખાસ યાદ રાખજો. જ્યારે પણ હું પહેલા પણ ઓફલાઈન જે ક્લાસ કરાવતો હતો એની અંદર અમે શું કરતા હતા, મોબાઈલ અલાઉડ છે જ નહીં. કેમ? શું થાય છે મોબાઈલથી? તમે સ્ટડી કરતા હોય, હું ભણાવતો હોય તમને, કોઈ બી ફેકલ્ટી ભણાવતી હોય, મેસેજ આવી જાય, પપ્પાનો ફોન આવી જાય, મમ્મીનો ફોન આવી જાય, કાકાનો, ગર્લફ્રેન્ડનો, બોયફ્રેન્ડનો, બધાનો ફોન આવી જાય, તમારું ધ્યાન ત્યાં જતું રહે. આવું થાય છે એટલે તમને ફોન ફોન અલાઉડ નથી. ફોન તમે ક્લાસમાં લાવી શકશો પણ ક્લાસની અંદર યુઝ નહીં કરી શકો, એનું પ્લેસ હોય છે અલગથી, ત્યાં તમારે મૂકી દેવાનો રહેશે. તો ખાસ યાદ રાખજો, જો આ બેચ જોઈન કરવી હોય તો આ કન્ડિશન તમારે માનવી જ પડશે, બરાબર? એના સિવાય નહીં ચલાવી. હવે નેક્સ્ટ છે આગળ, આની અંદર સ્ટડી મટીરિયલમાં સાહેબ શું મળશે? સ્ટડી મટીરિયલમાં તો ટોટલ તમને પાંચ બુક્સ ફ્રીમાં મળશે. આની અંદર પાંચ જેટલી બુક્સ છે તમને ફ્રીમાં મળશે. એમાં તમને તમને ખ્યાલ છે કે સૌથી વધારે ડિમાન્ડ સ્ટીલ, તમને ખ્યાલ છે કે જૂના પેપરોની ઘણી બધી બુક્સ અવેલેબલ છે, પણ આરોગ્ય અભિષાની ડિમાન્ડ કેમ છે? કારણ કે એ જે બુક છે એની ઓથેન્ટિસિટી છે, બરાબર, એનું સોલ્યુશન છે એકદમ સચોટ અને પરફેક્ટ છે, એટલે સૌથી વધારે આરોગ્ય અભિષા નામની જે બુક છે એની ડિમાન્ડ છે. અમે આ જે બુક છે એ નવી લાવવા જઈ રહ્યા છે, એની અંદર તમને મળશે અગિયાર હજાર એમસીક્યુ. કેટલા એમસીક્યુ? અગિયાર હજાર જેટલા એમસીક્યુ તમને મળશે. એ અભિષા ટુ પોઈન્ટ ઝીરો છે એ અને વન પોઈન્ટ ઝીરો, એમ તમને બે બુક્સ અલગ અલગ મળશે. આ વન પોઈન્ટ ઝીરો અને two point zero, Abhisha one point zero, Abhisha two point zero, બે બુક્સ છે. પ્લસ સેનિટેશન શાવર છે, આરોગ્ય નીતિયા છે. આ સિવાય જનરલ નોલેજની પણ તમને એક બુક મળવા પાત્ર રહેશે. એમ તમને અહીંયાથી પાંચ જેટલા પુસ્તકોનો સેટ મળશે. આ સિવાય તમને બરાબર ત્રીસ જેટલી ઓએમઆર મળશે, ત્રીસ જેટલી ઓએમઆર આપવામાં આવશે. ક્લાસમાં તો તમને મળશે, આ અલગથી આપવામાં આવશે સ્વ મૂલ્યાંકન માટે. અને આ જે બરાબર છે ઓએમઆર છે એ તમારે પાછી સબમિટ પણ કરાવવાની રહેશે પરીક્ષા આપીને. એ તમને ક્લાસમાં જણાવવામાં આવશે કે કઈ રીતે પ્રોસેસ થશે. તો એક આ પણ તમારા માટે એડ કરેલું છે મેં. પછી બીજું શું મળશે? તો જે પણ આ શું કહેવાય, જે પણ આ કોર્સ જોઈન કરશે ઓફલાઈન નો, તો એમને આરોગ્ય સેતુ જે કોર્સ છે એ ફ્રીમાં આપવામાં આવશે. આરોગ્ય સેતુ કોર્સ તમને ફ્રીમાં આપવામાં આવશે. અને આરોગ્ય સેતુની અંદર બધા જ ગુજરાતી ભાષા, વારસો, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, આરોગ્ય, હેલ્થ, સેનિટેશન, મેથ્સ, રીઝનિંગ, અંગ્રેજી, ટેસ્ટ છે, બધું તમને મળી રહેશે. અને સર આ જે છે ને એમપીએચડબલ્યુ અને સેનિટરી ઇન્સ્પેક્ટર માટેનો છે. ફિમેલ ફિમેલ હેલ્થ વર્કર હોય તો એમને સી કેર નામનો કોર્સ મળશે. સી કેર નામનો જે કોર્સ છે ઓનલાઈન મળશે, ઓફલાઈન સાથે સાથે ઓનલાઈન પણ તમને કોર્સ મળશે. આ બંને લાઈવ અને રેકોર્ડેડ કોર્सेस છે, તો એ તમને મળવા પાત્ર રહેશે. ચલો ક્લિયર. અને આ જે સી કેર કોર્સ છે દરેક ભરતી માટે એક જ કોર્સ છે. તમે એસએમસી ની તૈયારી કરતા હોય, બીએમસી ની, બીએમસી તો જતી રહી, આવનારી કોઈ પણ પરીક્ષા હોય, નગરપાલિકા હોય કે પંચાયત હોય, એના માટે ફિમેલ હેલ્થ વર્કરનો એક જ કોર્સ છે.
ટેસ્ટ ટાઈમ, અહીંયા તમારી અલગ અલગ પ્રકારની ટેસ્ટ રહેશે. કયા કયા પ્રકારની ટેસ્ટ છે? તો ડેલી ટેસ્ટ તમારી તો રહેશે જ. પહેલા તમે જેવા આવશો એવી તમને ડેલી ટેસ્ટ, તમને શેડ્યુલ મળેલું હશે ડેલી ટેસ્ટનું, એ ડેલી ટેસ્ટ રહેશે. રિવિઝન ટેસ્ટ રહેશે, જેટલા પણ લેક્ચર્સ ચાલે છે રિવિઝન ટેસ્ટ, મોક ટેસ્ટ. પંચાયતની તમને દસ જેટલી મોક ટેસ્ટ મળશે. ખાસ યાદ રાખજો, પંચાયતની દસ જેટલી મોક ટેસ્ટ મળશે. સરપ્રાઈઝ ટેસ્ટ રહેશે. આ સિવાય તમારી ઓનલાઈન ટેસ્ટ પણ રહેશે. ઓકે, હવે ફીસ કેટલી રહેશે એ પણ જણાવી દઉં હું તમને. જો અહીંયા ફીસ નથી તમારી, આ ફીસ હું ના કહું, એને ફીસ નહીં કહી શકું. હું તમને કહીશ તમારું ઇન્વેસ્ટમેન્ટ. આ શું છે? તમારું ઇન્વેસ્ટમેન્ટ ઇન your future. તમને ખબર છે ને, બધા પોલિસી લેતા હોય છે ને, એલઆઈસી ની પોલિસી લેતા હોય, રિલાયન્સની રિલાયન્સની પોન છે, ઘણી બધી અલગ અલગ પ્રકારની ઇન્સ્યોરન્સ પોલિસી તમે લેતા હોવ છો. કેમ લેતા હોવ છો? કારણ કે કાલ ઉઠીને કંઈ પણ થઈ જાય આપણને તો વાંધો ના આવે. તો આ પણ એક સમજો કે આ એક પ્રકારનો ઇન્સ્યોરન્સ જ છે. આ કયો ઇન્સ્યોરન્સ છે? તમારો કરિયરનો. કરિયરનો ઇન્સ્યોરન્સ કેમ છે? કારણ કે આ જે બેચ છે એ પણ તમને કહી દઉં, મેં તમને કહ્યું હતું લિમિટેશન છે. આની લિમિટેશન છે ફક્ત ને ફક્ત સો વિદ્યાર્થી, બરાબર? કારણ કે જે ક્લાસની કેપેસિટી છે એ સો વિદ્યાર્થી છે અને હું બીજી બેચ કરાવી શકું એમ નથી. ઓકે, તો જે સો વિદ્યાર્થીઓ માટેની જ બેચ છે, જે વહેલા રજીસ્ટ્રેશન કરાવશે એ લોકોને જ એડમિશન મળશે, બરાબર? બાકી બીજા બધાને એડમિશન નહીં મળે, તમારે પછી ઓનલાઈન કોર્સેસ લેવા પડશે. આ એક લિમિટેશન છે. અને મોબાઈલ જે કહું મેં એ બે લિમિટેશન છે, કારણ કે મેં કહું હું સ્પેશિયલી તમારા માટે ત્રણ મહિના માટે આવી રહ્યો છું, તો ત્રણ મહિનાની અંદર હું એક જ બેચ કવર કરાવી શકું છું. પાછળ અલગ હોય તો એ અલગ વસ્તુ છે. અત્યારે હાલ માત્ર ને માત્ર સો જેટલા વિદ્યાર્થીઓ માટેની બેચ છે. તમારું એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે. કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, બરાબર? તો તમને કહી દઉં, ખરેખરમાં તમારે કરવાનું હતું સત્યાવીસ હજાર નવસો નવ્વાણું, એની જગ્યાએ માત્ર ને માત્ર સત્તર હજાર નવસો નવ્વાણું તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. ખાસ આ ઇન્વેસ્ટમેન્ટ કર્યા પહેલા તમારે, બરાબર, પચીસો રૂપિયા જે છે એ રજીસ્ટ્રેશન ફી રજીસ્ટ્રેશન ફી રહેશે તમારી, એ તમારે એડવાન્સમાં કરાવવાની રહેશે. કઈ રીતે કરાવવાની હું તમને કહી દઈશ. આ બે હજાર પાંચસો રૂપિયા આની અંદર આવી જશે, અલગથી નથી. એટલે તમારી જે ટોટલ ફીસ છે એ સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. ઓકે, સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. તમને કોઈ આમાં હિડન ચાર્જ નથી, બરાબર? તમારો છે ટોટલી સિલેબસ કવર થઈ જશે. એક્સપર્ટ ફેકલ્ટી, મેં તમને મારો પરિચય આપી દીધો, બરાબર? તો એ બધું તમને આ મળવાનું છે. તો મેં તમને ફીસ પણ કહી દીધી. લોકેશન કયું છે સાહેબ? લોકેશન જે છે એ ગાંધીનગર છે. આ જે ક્લાસ છે એ ગાંધીનગર ખાતે રહેશે. ગાંધીનગરમાં કઈ જગ્યાએ રહેશે એના માટે તમારે વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે, રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો રજીસ્ટ્રેશન જલ્દીથી કરી દેજો. રજીસ્ટ્રેશન ઓલરેડી, બરાબર, ઓલરેડી રજીસ્ટ્રેશન ઘણા બધાનું થઈ ગયું છે, જે બરાબર બહુ જ મેસેજ કરતા હતા અમને, એ લોકોનું અમે થોડા ઘણા મિત્રોનું રજીસ્ટ્રેશન કરેલું છે. બટ ઓફિશિયલી રજીસ્ટ્રેશન આજથી સ્ટાર્ટ થાય છે, યાદ રાખજો. તો આજે આજે અથવા તો આવતીકાલે પંચોતેર ચુંમોતેર ચોર્યાસી પંચોતેર ચુંમોતેર ચોર્યાસી સોળ ઝીરો સાત પર મેસેજ કરજો, વોટ્સએપ મેસેજ કરજો, બરાબર? વોટ્સએપ મેસેજ કરજો તમે અને લખજો ઓફલાઈન બેચ રજીસ્ટ્રેશન. પછી તમને બીજી જે પણ માહિતી હશે, તમે બીજા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે, બધા જ તમે પૂછી શકશો. અને બરાબર, તમારું જે સપનું છે એ સાકાર કરવાનું છે અને હું હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું, બરાબર? હંડ્રેડ પર્સન્ટ શું આપું છું? ગેરંટી આપું છું. શાની આપું છું? સિલેક્શનની. મારું એવું સપનું છે, બરાબર, રિઝલ્ટ તો આપણું બેસ્ટ જ આવે છે, પણ જેટલા સો વિદ્યાર્થી ભણે એમાંથી સો માંથી સો મારે પાસ કરાવવા છે. આની હું તમને ગેરંટી આપું છું, બટ એક જ શરતે. આ જે બેચમાં હું ત્રણ મહિના તમને જે કરાવું એ ત્રણ મહિના તમારે કમ્પ્લીટ નીટ ટુ નીટ હું જેટલું કરાવું એટલું કરી દેવાનું છે. આ સિવાય કોઈ બુક્સ, કોઈ મટીરિયલ, કોઈ સાહિત્ય, બીજો કોઈ કોર્સ કે કશું જ કરવાની જરૂર નથી. હું તમને જેટલું કરાવીશ એટલું તમારે કરવું પડશે. પ્લસ તમારી જે ડેલી ટેસ્ટ લેવાશે એમાં તમારે એવરી ટેસ્ટમાં એંસી પર્સન્ટ થી વધારે માર્ક્સ આવવા જોઈએ. જો આટલું આવશે તો હું તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી આપું છું કે તમારું સિલેક્શન આવનારી જિલ્લા પંચાયતની પરીક્ષા છે કે નગરપાલિકાની પરીક્ષા છે એમાં તમારું સો સો ટકા સિલેક્શન થઈ જશે અને તમે જ મને તમારા ઓર્ડરનો ફોટો મોકલશો. ચલો, ક્લિયર? તો આ મારે માહિતી આપવાની હતી. હજી બીજી ઘણી બધી માહિતી, બીજા ઘણા બધા સરપ્રાઈઝ છે તમારા માટે, એ હું તમને થોડા દિવસમાં પછી આપીશ. ગઈકાલે મેં મૂક્યું હતું કે ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત, તો એ સરપ્રાઈઝ તમારા માટે બાકી છે. એ સરપ્રાઈઝ ટોટલી બધા માટે ફ્રીમાં રહેશે, એ પણ જ્યારે ત્યારે તમને મળશે. ઓકે, હવે તમારા પ્રશ્નો પૂછી શકો છો. ચલો, ક્લિયર? હા, તમને પીજી ની વ્યવસ્થા રહેશે. પીજી તમારું આખું અલગ છે, આ બેચમાં ઇન્ક્લુડેડ નથી. તમને પીજી નો જે ચાર્જ હોય તમારે જે તે પે કરવાનો રહે. ઓકે, ક્યારથી શરૂ થાય છે મહત્વની વાત એ છે, આ બેચ તમારી જાન્યુઆરીમાં, એટલે આજે તો પહેલી જાન્યુઆરી છે, તો જાન્યુઆરીથી આ બેચની શરૂઆત થાય છે. જાન્યુઆરીમાં ડેટ હજી ફિક્સ નથી, ડેટ ફિક્સ નથી, બટ ઉત્તરાયણ આસપાસ, જે આપણી ઉત્તરાયણ, બરાબર, મકર સંક્રાંતિ, કાઇટ ફેસ્ટિવલ કહીએ છે, એની આસપાસ તમે જો રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તો તમારા જે ક્લાસ છે ક્યારે શરૂ થશે? ઉત્તરાયણની આજુબાજુ, ઉત્તરાયણ પછી જ રહેશે, જેથી તમે ઉત્તરાયણ મનાઈને આવો, છેલ્લો તહેવાર મનાઈને આવો, બરાબર? પછી તો આપણે નોકરી લીધા, બરાબર, નોકરી લીધા વગર કોઈ છૂટકો જ નથી. અને ખાસ એક બીજી માહિતી આપી દઉં કે મને એવા, બરાબર, ઇનપુટ્સ મળ્યા છે કે પંચાયત પંચાયતની જે નોટિફિકેશન છે, નોટિફિકેશન બરાબર, આ ઇનપુટ્સ છે ભાઈ, બરાબર? હું શ્યોરિટી સાથે નથી કહેતો, ઇનપુટ્સ છે. પંચાયતની નોટિફિકેશન જાન્યુઆરીના એન્ડ સુધીમાં આવવાની છે, બરાબર? જાન્યુઆરીના એન્ડ સુધીમાં પંચાયતની નોટિફિકેશન કોની કોની? તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર. આ ઇનપુટ્સ છે, બરાબર? હવે આવે એટલે જોઈ લે. તમને ખબર જ છે આવવાની છે, તો ફાઇનલ છે. ઘણા બધા ન્યૂઝ પણ તમને મળી ગયા છે, તો સમય પણ થોડો ઘણો આશરે ફિક્સ થઈ ગયો છે. આ સમય દરમિયાન તમને, બરાબર, પંચાયત તમને માહિતી આપી દેશે. ચલો, ક્લિયર? ગૌણ સેવા મ્યુનિસિપલ સેનિટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા ક્યારે આવશે? બરાબર, ગમે ત્યારે આવી જશે. ગૌણ સેવા ગમે ત્યારે ડેટ નાખી દેશે. ચલો, ક્લિયર? ઓકે, ચલો, પંચાયતનો સિલેબસ બદલાશે એ નક્કી નથી, પણ ઓફિશિયલી લીડર થઈ ગયો છે કે બદલવાનો છે. એમાં સાઇન પણ તમે જોઈ લીધી હશે, જે તે કોમ્પિટન્ટ ઓથોરિટી છે એની સાઇન તમે જોઈ લીધી હશે. તો તમને જે નવી બેચ છે એમાં નવા સિલેબસને અનુરૂપ જ તમને કરાવવામાં આવશે, કારણ કે જૂનો નવો સિલેબસ સરખો છે, ખાલી માર્કિંગનો ફરક છે. એમાં ગુજરાતી અંગ્રેજી પાંત્રીસ પાંત્રીસ માર્ક્સનું હતું, તો આમાં દસ, નવા સિલેબસમાં દસ માર્ક્સનું કરી દીધું છે. એમાં મેથ્સ રીઝનિંગ પાંત્રીસ માર્ક્સનું હતું, નવા સિલેબસમાં સાહીઠ માર્ક્સનું કરી દીધું છે. બાકી બધા સિલેબસ હેલ્થ સેનિટેશન તો સેમ જ છે તમારું. ચલો, ક્લિયર? આ ફક્ત ને ફક્ત, બરાબર, આ ફક્ત ને ફક્ત ઓફલાઈન બેચ છે. જો પોસિબલ હશે તો આનું લાઈવ ટેલિકાસ્ટ કરીશું, જેથી બીજા વિદ્યાર્થીઓ ઓનલાઈન પણ આનો લાભ લઈ શકે, બટ એ શ્યોરિટી નથી આપતો. અત્યારે હાલ ફક્ત ને ફક્ત ઓફલાઈન બેચ છે તમારા માટે, બરાબર? હું ટ્રાય કરીશ કે હાઇબ્રિડ બેચમાં કન્વર્ટ થઈ જાય, બટ હું તમને એ શ્યોરિટી નથી આપતો. ચલો, ક્લિયર? ચલો, બાકીના જે પ્રશ્નો છે એ તમે સીધા જ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. લાઇબ્રેરી આસપાસ ઘણી હોય છે, તમે જોઈન કરવું હોય તો કરી શકો. ક્લાસની પણ લાઇબ્રેરી હશે, પણ તમે સમજો કે સો વિદ્યાર્થીને લાઇબ્રેરી ક્લાસમાં ના હોય. ક્લાસની લાઇબ્રેરી હોય, બટ એટલા બધા વિદ્યાર્થીઓને એક સાથે ના કરી શકાય સ્ટડી, તો તમારે ડિસ્ટર્બન્સ થાય પછી એમાં. ઓકે, ચલો, એક બરાબર, એ તમારી રિક્વેસ્ટ છે હાઇબ્રિડ બેચની, એ હું થોડું ધ્યાનમાં રાખીશ, ચિંતા ના કરતા, જેથી ગામડાનો જે છેવાડાનો છોકરો હોય એ પણ આનો લાભ લઈ શકે. બટ જે ઓફલાઈન સ્ટડી એ ઓફલાઈન સ્ટડી છે, એ હાઇબ્રિડમાં તમને નહીં મજા આવે. હા, હાઇબ્રિડમાં તમે ભણી શકશો, બધું કરી શકશો, પણ ઓફલાઈન સ્ટડી આખી અલગ વસ્તુ છે. ઓફલાઈન સ્ટડી શું છે? રેગ્યુલારિટી છે. ઓફલાઈન સ્ટડી શું છે? લાઈવ ઇન્ટરેક્શન થશે તમારું. ઓફલાઈન સ્ટડી શું છે? માહોલ મળી રહેશે તમને. ઓફલાઈન સ્ટડી શું છે? પ્રેશરાઇઝ સ્ટડી થશે તમને. અમે ફોર્સ કરીશું, બરાબર? ઓનલાઈનમાં તમે આવો કે નહીં મને શી ખબર, તમે ટેસ્ટ આપો છો કે નહીં આપો મને શી ખબર, તમે દરરોજ લેક્ચર ભરો છો કે નહીં મને શી ખબર, તમે કન્ટિન્યુ બે કલાક બેસો છો કે મને શી ખબર. અહીંયા તો તમારે બેસવું જ પડશે, મોબાઈલ બી તમારો સાઈડમાં મુકાઈ જશે. ઓકે, એટલે આ ઓફલાઈન બેચનો ફાયદો છે. ચલો, ઓકે, સો બીજી બધી માહિતી તમને એવું લાગે કે હજી કોઈ પણ ક્વેરી હોય તો તમને હું બે નંબર આપું છું વોટ્સએપના, બરાબર? તો તમે એમાં વોટ્સએપ કરી શકો છો. એક આ નંબર છે પંચોતેર ચુંમોતેર ચોર્યાસી સોળ જીરો સાત અને બીજો છે eight seven double three nine six three seven one seven. તો આ નંબર પણ તમે યુઝ કરી શકો વોટ્સએપ માટે. ચલો, ક્લિયર? તમારી કઈ ક્વેરી હોય તો જણાવી શકો. ચલો, ઓકે, તો હજી કોઈ પણ ક્વેરી હોય તો તમે મને મેસેજ કરી દેજો. બાકી મારે જે માહિતી આપવાની મેં આપી દીધી છે. હજી એવું લાગે તો તમારી ક્વેરી નાની મોટી હોય સોલ્વ કરી દઈશ. પંચાયતમાં F S W ની કેટલી વેકેન્સી આવશે? પંચાયતમાં F S W ની આશરે પંદરસો ની આસપાસ આવવાની છે અને M P H W ની આશરે હજાર ની આસપાસ આવવાની છે, એટલે બહુ મોટી વેકેન્સી છે. ચલો, મેથ્સ હાર્ડ લાગે છે? આ બેચ કરશો તો મેથ્સ હાર્ડ નહીં લાગે તમને, મેથ્સ પણ ફાવી જશે, રીઝનિંગ પણ ફાવી જશે. જેને એવું લાગતું હોય મેથ્સ રીઝનિંગ નથી ફાવતું, એ લોકોએ તો ખાસ જોઈન કરજો, કારણ કે મેથ્સ રીઝનિંગ જરૂરી છે, નહીતર તમને ફેલ કરાવી દેશે. એએમસી એએમસી એસએસઆઈ ની એક્ઝામ જાન્યુઆરીના એન્ડમાં છે. પંચાયતની જે નોટિફિકેશન છે એ પણ જાન્યુઆરીના એન્ડમાં છે. આ બંને ઇનપુટ્સ મળેલા છે, તો તમે એ રીતે તૈયારી રાખજો. ચલો, યસ, એમપીએસ એપ્લિકેશનની અંદર નગરપાલિકાનો સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો છે. વિધિન બે કે ત્રણ વિડીયો બાકી છે. ચલો, ઓકે, ચલો, ડન. હવે બાકીની જે તમારી પર્સનલ ક્વેરી હોય ને એ તમે શું કહેવાય વોટ્સએપ મેસેજ કરશો તો વધારે સારી રીતે સોલ્વ થશે. ઓકે, કેમ કે ઘણા મિત્રો પૂછે છે અમદાવાદથી ટ્રાવેલિંગ કરી શકાય, ના કરી શકાય, તો કરી શકો તમે, પણ એ તમે મને પર્સનલી પૂછી લેજો, તમને જવાબ મળી જશે. ઓકે, ચલો, thank you, God bless you. સ્વસ્થ રહો, મસ્ત રહો. મિત્રો, યાદ રાખજો, યાદ રાખજો, બે હજાર છવ્વીસ નું જે વર્ષ છે એ નોકરીનું વર્ષ છે. બે હજાર છવ્વીસ નું જે વર્ષ છે એ નોકરીનું વર્ષ છે. એની આજે શરૂઆત થઈ ગઈ છે. આજે પહેલો દિવસ છે. તમે સંકલ્પ લઈ લો કે બે હજાર છવ્વીસ માં હું નોકરી લઈને જ બતાવીશ, સમાજમાં મારું નામ રોશન કરીશ, માતા પિતાનું નામ રોશન કરીશ અને મારું જે કરિયર છે એને હું આગળ ધપાવીશ. Okay, so bye, thank you, God bless you. જેને પણ રજીસ્ટ્રેશન કરાવવું હોય એ જલ્દીથી કરાવી લેજો. ઓકે, ચલો, જય હિન્દ, જય ભારત, thank you.